નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા ગર્લ્સ હાઈસ્કૂલમાં બોર્ડની પરીક્ષાના પ્રારંભે રાજુલા ડેપ્યુટી કલેક્ટરે મુલાકાત લીધી. રાજુલા શહેરમાં આજે બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો હોય ત્યારે રાજુલા શહેરની ટીજેબી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે આજે રાજુલા શહેરના ડેપ્યુટી કલેક્ટર દ્વારા આ કેન્દ્રની મુલાકાત લેવામાં આવી. સાથે સાથે તમામ બાળકોને ચોકલેટ આપી અને શુભેચ્છા પાઠવેલી હતી. ત્યારબાદ આ કેન્દ્રના તમામ વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરવામાં આવેલું. રાજુલાના પીઆઈ ગીડા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો. ચારે બાજુ સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવેલા, ત્યારે વિદ્યાર્થીઓ ભયમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તેવી આ કેન્દ્ર દ્વારા વ્યવસ્થાઓ ગોઠવવામાં આવેલી. ત્યારે રાજુલા શહેરના રોયલ એન્ટરપ્રાઇઝ રાજુલા મહાવીરભાઈ મનુભાઈ વરુ કોટલી, હસનભાઈ હબીબભાઈ મીઠવાણી દ્વારા રાજુલા ગર્લ્સ હાઈસ્કૂલમાં પાણી અને ચોકલેટનું વિતરણ કરવામાં આવેલું. બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને કોઈ જાતની તકલીફ ન પડે તે માટે શાળાના આચાર્ય તેમજ સમગ્ર સ્ટાફ દ્વારા સંપૂર્ણ અને સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવેલી હતી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
હાલે આપણે શ્રીમતી ટીજેબીએસ ગર્લ્સ સ્કૂલ ખાતે ઉપસ્થિત છીએ. રાજુલા સિટી વિસ્તારમાં બોર્ડ દ્વારા પાંચ કેન્દ્રોની ફાળવણી કરવામાં આવેલી છે. દરેક કેન્દ્ર પર સરકારશ્રીના પ્રતિનિધિ હાજર છે, તેમજ ઝોનલ મારફતે પેપર વિતરણની વ્યવસ્થા કરાઈ છે, તેમજ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલો છે અને દરેક ક્લાસરૂમમાં સીસીટીવીની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે અને દરેક વિદ્યાર્થી ભયમુક્ત વાતાવરણમાં યોગ્ય રીતે પરીક્ષા આપી શકે અને તેઓને કોઈ પણ જાતનું ડિસ્ટર્બન્સ ન થાય તે માટે તંત્ર તરફથી અને શાળા તરફથી પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે.
રોજ ધોરણ 10ની એસએસસી પરીક્ષાનું જે કેન્દ્ર છે ટીજેબીએસ ગર્લ્સ રાજુલા, તો તમામ વિદ્યાર્થીઓને સૌપ્રથમ આજે પહેલો દિવસ હોય તો શાળા પરિવાર દ્વારા આવકારવામાં આવ્યા હતા. મીઠું મોઢું કરાવી સ્વાગત કરી. ખાસ કરીને રાજુલાના એસડીએમ સાહેબ શ્રી હાજર હતા. તમામ વિદ્યાર્થીઓને કોઈ મુશ્કેલી ન પડે એનું ધ્યાન રાખવામાં આવ્યું છે. શિસ્તબદ્ધ રીતે જેટલા બ્લોક્સ છે એ બધામાં બ્લોક્સમાં સમયસર બધી જે પરીક્ષાની કામગીરી છે એ સમયસર વ્યવસ્થિત થઈ રહી છે. અહીંનો સ્ટાફ, વહીવટી તંત્ર તમામ વ્યવસ્થિત સહકાર આપીને પરીક્ષાને સારી રીતે વિદ્યાર્થીઓ મુક્ત રીતે પરીક્ષા આપી શકે એવા માહોલની અંદર સરસ મજાનું કાર્ય છે એ આજ રોજ થઈ રહ્યું છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.